નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું અમેરિકાની ખંધી નીતિ વિશે. છેલ્લા ઘણા સમયથી, આમ તો બહુ થોડા સમયથી કહી શકાય, અમેરિકા સાથેના આપણા જે સંબંધો છે ભારતના, એ થોડાક કથળતા જાય છે, નબળા પડતા જાય છે અને કદાચ ટેરિફના મુદ્દે અને ગેરકાયદેસર વસતા ભારતીયોના મુદ્દે અમેરિકાનું જે કડક વલણ છે એ આગામી દિવસોમાં વધુ કડક બને તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. આપણે વાત કરવી છે અમેરિકાની ખંધી નીતિ વિશે. અમેરિકા છે એ જગત જમાદાર કહેવાય છે. એને હંમેશા પારકા યુદ્ધો જ પોતાના માથે લીધા છે અને એ પોતાની ભૂમિ ઉપરથી ક્યારેય એક પણ યુદ્ધ લડ્યું નથી, બીજાની ભૂમિ ઉપરથી યુદ્ધ લડ્યું છે. અને એટલે જ જ્યારે કોઈ બે દેશ ઝઘડતા હોય ત્યારે એક દેશના પક્ષની અંદર અમેરિકા ચડી જાય છે. યુક્રેન અને રશિયાના યુદ્ધમાં આવું જ થયું. ઇજિપ્ત અને ઈરાનના યુદ્ધમાં પણ આવું જ છે. જ્યારે જ્યારે બે દેશો બાખડતા હોય, ઝઘડતા હોય, લડતા હોય, ત્યારે એને યુદ્ધની સ્થિતિમાં દોરી જવા માટે પણ અમેરિકાનું જાણે અજાણે ઘણું બધું એમાં એનો ફાળો હોય છે. અને રશિયા અને યુક્રેનનું યુદ્ધ લગભગ તો હવે બંને થાકી ગયા છે. રશિયા પણ થાકી ગયું છે અને યુક્રેન પણ યુદ્ધ સમાપ્ત થાય એની રાહ જોઈને બેઠું છે. પરંતુ અમેરિકાએ યુક્રેનને ખૂબ મદદ કરી, હથિયારો આપ્યા, દારૂગોળો આપ્યા, જેટ વિમાનો આપ્યા, મિસાઇલો આપી, ઘણું બધું શસ્ત્રોનો પુરવઠો એમને પૂરો પાડ્યો. અને યુક્રેન માટે રશિયા સામે લડવા માટે પૂરતો દારૂગોળો ન હતો, પૂરતા શસ્ત્રો ન હતા, પરંતુ અમેરિકાએ આ બધું જ એમને છૂટા હાથે પૂરું પાડ્યું અને આજે એ જંગ 3 વર્ષથી ચાલી રહ્યો છે. હવે અમેરિકા એવું કહે છે કે યુક્રેનની અંદર જે ખનિજ સંપત્તિ છે એની અંદર અમેરિકાનો હક છે. લગભગ 500 અબજ ડોલરની એ ખનિજ સંપત્તિ થાય છે.
એટલા માટે હક છે કે અમે તમને શસ્ત્રો આપ્યા છે, અમે તમને દારૂગોળો પૂરો પાડ્યો છે, અમે તમને હેલિકોપ્ટર અને જેટ મિસાઇલો આપી છે અને એ બધાના વળતર રૂપે હવે યુક્રેનની અંદર જે ખનિજ પડ્યું છે એ ખનિજમાં પોતાની હકદારી એમને નોંધાવી છે. એમણે જ્યારે યુક્રેનને શસ્ત્રો પૂરા પાડ્યા ત્યારે આવી કોઈ શરત ન હતી. એને આપ્યા કર્યા અને યુક્રેને લીધા કર્યા. પરંતુ હવે અમેરિકાની આખી નીતિ છે એ બદલાઈ ગઈ છે. એ કશુંય મફત કરવા માગતું જ નથી. જે કામ કરે એ કામનું વળતર એને જ્યાં દેખાય ત્યાંથી એ લઈ લે છે. અને તેથી જ યુક્રેન જે છે એ થોડુંક મૂંઝવણમાં મુકાઈ ગયું છે. ખાસ કરીને ઝેલેન્સ્કીની, યુક્રેનના જે રાષ્ટ્રપતિ છે ઝેલેન્સ્કી, એમની દશા બહુ કફોડી થઈ ગઈ છે. એ દેશ છોડીને જઈ શકે એમ નથી અને પોતાની અમૂલ્ય જે ખનિજ સંપત્તિ છે દેશની, એની ઉપર અમેરિકાનો જે હક છે એને રોકી શકે તેમ નથી. રશિયાએ તો ત્યાં સુધી કહ્યું કે યુક્રેનના જે બે શહેરો છે એ બે શહેરો જે અમારા પૂરા કબજામાં નથી, પરંતુ અમેરિકાને જો એ માઇનિંગ કરવું હોય તો અમે તેને છૂટ આપીશું. આનો અર્થ એવો થયો કે એક નાનકડા દેશને યુદ્ધ તરફ ધકેલતો રોકવાને બદલે પહેલેથી તમે એ યુદ્ધે કેમ ચડી જાય અને તમે એની પીઠ થાબડા કરો, અમે ઊભા છીએ, અમે બેઠા છીએ, અને છેલ્લે તમે ચિત્રમાંથી નીકળી જાઓ અને એનું વળતર માગો ત્યારે ટચુકડા દેશો જે છે એની હાલત તો બહુ ખરાબ થઈ જાય. અમેરિકાએ રશિયા અને યુક્રેન યુદ્ધમાં આવું જ કર્યું છે. યુક્રેનની અંદર જે લોકો છે એ પણ અમેરિકાની આ નીતિનો વિરોધ કરી રહ્યા છે, પરંતુ ટ્રમ્પનો આ વખતનો મિજાજ, ટ્રમ્પ 2 સરકારનો મિજાજ શું છે એ કંઈ ખબર પડતી નથી. એક સાથે ઘણા બધા મુદ્દા ઉપર એને કડકાઈ દાખવવાનું શરૂ કર્યું છે. હવે જોઈએ આ બધું ક્યાં સુધી પહોંચે છે, પરંતુ અત્યારે તો જરૂર છે યુદ્ધને રોકવાની. વિશ્વના કોઈપણ ભાગમાં યુદ્ધ થતું હોય તો એ રોકાવવું જોઈએ. યુદ્ધથી ક્યારેય કોઈનું કલ્યાણ થયું નથી અને શાંતિ છે, વાટાઘાટો છે, એ જ એકમાત્ર કોઈપણ સમસ્યાનો ઉકેલ છે. રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ થાય, બંધ થાય, એ સમયની માંગ છે. આપણે અખબારોમાં વાંચીએ અને ટીવીમાં જોઈએ એટલે યુદ્ધના સમાચારો આપણને વાંચવા પણ ગમે અને દ્રશ્યો જોવા પણ ગમે, પરંતુ જે લોકો એનો ભોગ બન્યા હોય છે, હજારો લાખો લોકો સાહેબ, એમના મકાનો પડી ગયા છે, એમના ધંધા રોજગારના સ્થળો બધા ખંડેર બની ગયા છે, ત્યાં કોઈ ખાવા માટેની ચીજ આજેય નથી, પીવાના પાણીની મુશ્કેલી છે, દવાની મુશ્કેલી છે, બાળકોની દશા ખરાબ છે, મહિલાઓની સ્થિતિ પણ સારી નથી, વૃદ્ધોની તો વાત જ ન કરવી, એટલી બધી ખરાબ દશા એમની છે. સહન તો આ બધાને કરવાનું આવે ને યુદ્ધની અંદર. એટલા માટે થઈને ઝડપથી આ બે દેશ વચ્ચેનું યુદ્ધ છે એ રોકાય તો પણ જે રાબેતા મુજબની સ્થિતિ છે એને થાળે પાડવા માટે થઈને વર્ષો લાગી જાય, પરંતુ યુદ્ધ બંધ થાય તો લોકોને એક રાહત થાય. લોકો અત્યારે લાખો લોકો રસ્તા પર રહેવા માટે આવી ગયા છે. નીચે ધરતીની ઉપર આભ એવી એમની સ્થિતિ છે. ખાવા પીવાનું પણ એમને પૂરતું મળતું નથી. એ બીજા કોઈ દેશમાં જાય તો ત્યાં એને કોઈ સંઘરવા પણ તૈયાર નથી. આ સ્થિતિની અંદર રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ બહુ ઝડપથી પૂરું થાય એ દિશામાં વિશ્વના રાજકીય નેતાઓ સંનિષ્ઠ પ્રયાસો કરે એ ઈચ્છનીય છે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.